નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. રાષ્ટ્રીય ખેલ દિવસે રીવાબા જાડેજાનો અનોખો અંદાજ. જી.ડી. શાહ સ્કૂલમાં બાળકો સાથે કબડ્ડી, રસ્સાખેંચ રમ્યા.
જી.ડી. શાહ સ્કૂલમાં બાળકો સાથે કબડ્ડી, રસ્સાખેંચ રમ્યા, પરંપરાગત રમતોને પ્રોત્સાહન આપ્યું. જામનગરની જી.ડી. શાહ સ્કૂલમાં રાષ્ટ્રીય ખેલ દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. જામનગર ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજાએ મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી. તેમણે બાળકો સાથે કબડ્ડી, રસ્સાખેંચ અને બેલેન્સ કોન જેવી પરંપરાગત રમતોમાં ભાગ લીધો હતો. રીવાબા જાડેજાએ બાળકો સાથે રમતો રમીને સૌને બાળપણના દિવસોની યાદ અપાવી હતી. બાળકોએ તેમની સહભાગિતાને તાળીઓના ગડગડાટથી વધાવી લીધી હતી. તેમણે વિદ્યાર્થીઓને મોબાઈલ અને વિડીયો ગેમ્સથી દૂર રહી મેદાની રમતો તરફ વળવા અનુરોધ કર્યો હતો. ધારાસભ્યએ જણાવ્યું હતું કે રમતગમત માત્ર મનોરંજન નથી, તે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ છે. રમતોથી શિસ્ત, ટીમવર્ક અને ખેલદિલી જેવા ગુણોનો વિકાસ થાય છે. તેમણે ટેકનોલોજીના યુગમાં પણ પરંપરાગત રમતોનું મહત્વ જાળવી રાખવાનો સંદેશ આપ્યો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન જીડી શાહ સ્કૂલ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન જીડી શાહ સ્કૂલ દ્વારા કરવામાં આવ્યું હતું. TV 18 Gujarati, Jamnagar.